નમસ્કાર, Devendra Patel. રાજકોટની એક નામી સંસ્થા છે Sajeevan Life private limited. એમના સૌજન્યથી અમને કોન્ટિકી મેથડથી બનાવેલો બાયોચાર મળ્યો અને એ બાયોચારને અમે ક્રશ કરી નાખ્યો. આજે તમે આખો ઢગલો જોઈ રહ્યા છો અત્યારે, શું તે ક્રશ કરેલો બાયોચાર છે. આ બાયોચારને અમે ગોબર ગેસ પ્લાન્ટની જે સ્લરી નીકળતી હોય એનાથી થોડાકને અમે કમ્પોસ્ટ બનાવેલું છે એનાથી, અને થોડાકને અમે કન્સોર્ટિયા, જે એસિડિક ટાઈપના બેક્ટેરિયાવાળા કન્સોર્ટિયા છે એનાથી રિચાર્જ કરી અને તેના જુદા જુદા પ્રયોગો પણ કરીશું. અને સ્ટાન્ડર્ડ તો છે જ કે તમે બાયોચારને કોઈપણ કમ્પોસ્ટ સાથે અથવા તો તમે બાયોગેસની સ્લરી સાથે એને ચાર્જ કરી અને ખેતરમાં આપી દો. તો એ ખેતરમાં આપવાનો પ્રોગ્રામ અમે હવે ધીમે ધીમે શરૂ કરીશું. એ પહેલાં આ જે બાયોચાર છે એને અમે સંપૂર્ણ રીતે ચાર્જ કરીશું અને પછી ખેતરમાં આપીશું. આજે અમારું આખું ખેતર દેખાય છે. અમારા મિત્રનું ખેતર છે, શ્રી નરેન્દ્રભાઈ પટેલ ધાવટના છે. સો એમની પોતાની ત્રિનેત્ર ગીર ગૌશાળા છે, એટલે સામે તમને દેખાય છે તે ગૌશાળા દેખાઈ રહી છે. સો આ એમનું ખેતર છે, એમાં ઓર્ચાર્ડ પણ છે, એની અંદર ઘાસચારા જેવી પણ વસ્તુ છે. તો મજાની વસ્તુ તમને આ ખેતરમાં એક જોવાની એ મળશે કે અત્યારે ઉનાળાનો સમય છે અને અમે આખું ખેતર છે ને તે કવર કરીને રાખેલું છે. એટલે આ ખેતરમાં ઉનાળા દરમિયાન એટલો બધો કાર્બન તૈયાર થશે કે જે અમને ચોમાસા દરમિયાન સારી ઉપજ આપવા માટેનું મોટું કામ કરી આપશે. એની સાથે બાયોચાર તો ઉમેરાવાનો જ છે, એટલે એ સોનામાં સુગંધનું કામ કરશે. બાયોચાર વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે અમને જણાવી શકો છો.